સામાજિક સમરસતા મંચ દ્વારા સંદેશખાલીમાં હિન્દુ મહિલા પર થયેલ અત્યાચાર, બળાત્કાર મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સામાજિક સમરસતા મંચ દ્વારા દિનાંક સાત ત્રણ બે હજાર ચોવીસ સવારે અગિયાર ત્રીસ વાગે પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના પરિવારો પર અને ખાસ કરી મહિલા પર અમાનવીય અત્યાચાર અને હિંસાના મોટા પ્રમાણમાં ષડયંત્ર સામે આવ્યું છે, જેને વખોડતા અને પીડિતાને ન્યાય અને કાવતરાખોરોને સખત સજા કરવામાં આવે તેવી માંગ કરતું આવેદન સામાજિક સમરસતા મંચ ગુજરાત દ્વારા અમદાવાદ કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું. સંદેશખાલીમાં છેલ્લા ઘણા સમયથી સત્તાના જોરે હિન્દુ મહિલા પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, સાથે સામૂહિક બળાત્કાર થયા હતા. સત્તાના જોરે ગુંડાઓએ સ્થાનિક એસસી, એસટી ગરીબોનું આર્થિક તેમજ સામાજિક શોષણ કર્યું છે. સત્તાના જોર પર સંદેશખાલીના ગરીબ, વંચિત, દલિત હિન્દુઓની જમીન પડાવી લેવામાં આવી છે. પચાસ કરતાં વધુ દિવસ થવા છતાં આરોપીઓની ધરપકડ કરવામાં થઈ રહેલો વિલંબ અને પકડાયેલા આરોપીઓને બચાવવામાં આવી રહ્યા છે. ઉપરોક્ત ઘૃણાસ્પદ ઘટનાની તટસ્થ તપાસ અને ફાસ્ટ ટ્રેકમાં મુકદ્દો ચલાવી પીડિત હિન્દુ મહિલાઓને તથા સત્તાના જોરે ગુંડાઓને પચાવી પાડેલ ગરીબ દલિત હિન્દુઓની જમીનો મોટા પ્રમાણમાં ષડયંત્રને વખોડતા અને પીડિતોને ન્યાય અને કાવતરાખોરોને સખત સજા કરવામાં આવે તે માટે સામાજિક સમરસતા મંચ ગુજરાત પ્રાંત દ્વારા અમદાવાદના કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું. આ પ્રસંગે સામાજિક સમરસતાના ગુજરાત પ્રાંતના સંયોજક ડોક્ટર શ્રી હેમાંગભાઈ પુરોહિત, શ્રી મધુકાંતભાઈ પ્રજાપતિ, ડોક્ટર શ્રી સંજયભાઈ જોશી, શ્રી રસેશભાઈ રાવલ, માતૃશક્તિ સમાન બહેનો તથા અન્ય કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા.
જી સર, નામ પરિચય આપી દો.
ડોક્ટર હેમાંગ પુરોહિત, સામાજિક સમરસતા મંચ પ્રાંત સંયોજક.
જે પ્રકારની વેસ્ટ બંગાળમાં ઘટના ઘટી રહી છે, શું આવેદનપત્ર અને શું રહેશે?
જે સંદેશખાલીની જે ઘટના છે એમાં સૌથી વધારે બહેનોને પ્રતાડિત કરવામાં આવી છે. એમાં ખાસ કરીને અનુસૂચિત જાતિ બહેનો અને જનજાતિ ક્ષેત્રની બહેનોને પ્રતાડિત કરવામાં આવી છે અને જે આપણા સભ્ય સમાજમાં ક્યારેય સાંખી લેવાય એવી ઘટના નથી. અને આ સભ્ય સમાજમાં આપણા દેશમાં આવી ઘટનાઓ નિરંતર બને છે. એની પાછળના તત્વોને જે સંવિધાનિક ન્યાયિક આપણી જે તપાસ છે અને એમને જે ન્યાય મળવો જોઈએ એના માટેની અમારી આ માગણી છે.
રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.